હાલો મિત્રો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ ને રામ રામ ડાયરાને. બધા મજામાં જ છો અને તમારું સ્વાગત છે JEKIL_ KAKADIYA_ VLOGS ચેનલમાં. ને આપણે આજે વિડીયો ચાલુ કરી દીધો છે, 1 વાગ્યો છે ને આજે હું છે ને અમારી ઘરની આખા ઘરની હોમ ટૂર દે. યસ મિત્રો, તો આ છે ને હોલ છે મિત્રો, આ હોલ છે ને આ રસોડું છે. આપણે પંજાબી ખીચડીનું રેસીપી દીધી હતી. આ મંદિરવાળી રૂમ શોર્ટ્સમાં દઉં છું. પછી આ બેડવાળી રૂમ છે અને આ વાડો. અને આપણે વાત કરી હતી અમારું વાહેલું આ છે એમ એવું કંઈક છે. અને આજ આપણે બાઇક જોવા નહીં મળે, કેમ કે આપણે કંઈક કામના કારણેથી કાકા લઈ ગયા છે એટલા માટે. અને આજે આપણે જે હું થશે તે આપણે જોવાના છે. અને આજ આપણી પાસે કઈ કઈ ગાડી છે એનું આપણે ચલો બતાવશું આજે. એટલા માટે આજે આપણે બહાર તો જવાનું નથી એટલા માટે. અને આપણી ઇન્સ્ટાગ્રામનું નામ શું છે? તો આપણું ઇન્સ્ટાગ્રામનું નામ શું છે ને એ તમને જો ચેનલ એટલી મારી આઈડી છે. આ ત્રણ આઈડી મેન છે. આ ત્રણ આઈડી જોવો તમે. આ જે આઈડી છે ને એ બ્લોગ્સવાળી, આ મારા પર્સનલ કામ, અને આ તો એમને આપણે બનાવી હોય ને એમ છે એટલા માટે આમાં એવું છે. આમાં જો એન્થેમ્સમાં હમણાં વિડીયોમાં આમાં મુકાણું છે, થોડાક સમય પહેલાં મૂક્યો છે આમાં. અને મિત્રો, મારું એક પણ એવું છે, કાલે ઉત્તરાયણ છે એટલે કોઈ લોકોએ છે ને ચાઇના દોરી ન વાપરતા ને એટલી બધી પાકી દોરી ન વાપરતા, કેમ કે પાકી દોરી વાપરવાથી આપણી આ મિત્રો તો આપણી સ્ટોરી, હા આ સ્ટોરી છે આપણી, ફોલો બોલો કરજો. અને આ ચેનલ આમાં હતાનું જોવો, આમાં હતાનું થોડુંક કટિંગ કરીને, હા આમાં હતાનું આપણે મૂકશું. હા આમાં આપણે 22 ફોલોવર છે. આ બે લોકોની રિક્વેસ્ટ આવી છે આપણામાં. હા, તો હાલો, હું તમને થોડીક વાર પછી મળું. હાલો મિત્રો, અટાણે અમે આવી ગયા છીએ ભયભંજન વીર હનુમાન આશ્રમમાં. અને આ આશ્રમ તો ક્યાં આવેલું છે તો ટોલ નાકાની બાજુમાં ફાઉન્ટન હોટેલ, તેની બાજુમાં એક રોડ પડે છે. તે રોડે સીધે સીધે આવો એટલે આર્યા ઇન્ડસ્ટ્રીઝનું બાંધકામ છે, એની બાજુમાં છે. અને ત્યાં છે અને આવશો એટલે ભય ભય વીર હનુમાન મંદિર તરીકે આવશે. અને અહીંયા સ્પેશિયલ હનુમાન દાદા ના બિરાજમાન છે. ચાલો, હું તમને અહીંયા લઈ જાઉં. તો મિત્રો, અહીંયા જો મસ્ત મજાની મઢી છે, દર્શન કરી દેવી. અહીંયા મસ્ત મજાના બિરાજેલા છે ભગવાન. અહીંયા પણ અહીંયા ગણપતિ બાપા બિરાજેલા છે. આ મોટું કુંડ છે ને બાપુનું નામ છે રામ મનોરથ મનોરાસ બાપુ. અને બાપુની મુલાકાત કરાવું તો હું બાપુની મુલાકાત કરાવું. મિત્રો, અટાણે હું તમને બાપુને મળાવું અને બાપુ એક ગીત ગાહે, તેને આપણે સાંભળવી. અરે બાપુ, એક ગીત ગાઓ.
હું ગીત ગાઉં?
હા, ગીત ગાઓ.
ભજન ગાઉં છું મારું.
જે ગાવ એ ગાઓ.
અહીંયા સુરતમાં ગાય પગલા રોડ ઉપર હનુમાનજીનો આશ્રમ, ત્યાં ભાઈ છે અમારે, શું નામ?
JEKIL, JEKIL.
જેકીલભાઈ આવ્યો છે અહીંયા આજે હનુમાનજીને અહીંયા સાદું થાળ બનાવવાના છે અને જમણવાર છે, તો બધા ભાવિક ભક્તો અહીંયા આવ્યા છે અને તો એમને હું ખૂબ ખૂબ આવકારું છું. હનુમાનજી મહારાજ એમને ખૂબ તંદુરસ્તી રાખે એ હનુમાનજી પાસે પ્રાર્થના કરું. કાલ મકર સંક્રાંતિ, મકર સંક્રાંતિની સર્વ ધર્મપ્રેમી જનતાને શુભકામના. और ગીત શું ગાઉં?
ભજન ગાઈ નાખો એકાદ.
એમ. બાપા બજરંગ દાસ બંડીવાલા, મારે મનડે તમારી સે માળા. બાપા બજરંગ દાસ બંડીવાળા, મારે મનડે તમારી સે માળા. મનની માળા થકી હું મનાવું, નટુ દાન કહે ગુણ લાવું ગાવું. અભય કરો ને, અભય કરો ને અમર નામ વાળા, મારે મનડે તમારી સે માળા, મારે મનડે તમારી સે માળા. બાપા બજરંગ દાસ બંડીવાળા, મારે મનડે તમારી સે માળા, મારે મનડે તમારી સે માળા. સીતારામ.
બાપુ, તમારું નામ શું છે?
રામ મનોહરદાસ.
રામ મનોહરદાસ. ને આપણું આશ્રમ ક્યાં રોડે આવ્યું છે?
ગાય પગલા રોડ ઉપર આઉટન હોટલથી 200 મીટર આવો એટલે હનુમાનજીની જગ્યા આવે છે અને ત્યાં આશ્રમ છે. આર્યનનું પ્લોટિંગ પડ્યું છે, એને અડીને આશ્રમ છે. જય સિયારામ.
જય સિયારામ. તો બાપુએ મસ્ત મજાનું એક ભજન ગાયું છે. બાપુનું નામ રામ મનોરથ છે.
રામ મનોહરદાસ.
રામ મનોહરદાસ બાપુ આર્ય ઇન્ડસ્ટ્રીઝની એક્ઝેક્ટ બાજુમાં જ છે. તમે એકવાર અવશ્ય મુલાકાત લેવું રામ મનોરથ બાપુની. અને આ આમ કુંડ અને આમ
હનુમાનજી, રામજી, રામાનંદ સ્વામી ની મૂર્તિ પધરાવેલી છે. તો આપ સર્વ ભાવિક ભક્તોને પધારવા
બાપુ આમંત્રણ આપે છે, તો તમારે બધાને આવી જાયજો. આ મસ્ત મજાનો મોટો હોલ છે અને આજે અહીંયા જમણવાર છે 25-20 લોકોનો, તો તેટલા માટે અમે અહીંયા આવેલા હતા.
દેશી બાજરાના
દેશી બાજરાના રોટલા, આખા ટમેટાનું શાક અને આખા મરચાનું એવું કંઈક છે. અને અહીંયા જગતગુરુ 1008 શ્રી રામાનંદ આચાર્ય છે, તો એને પગે લાગી લેવી આપણે. હા, તો.
અહીંયા ગૌશાળા પણ છે. હા, ગૌશાળા પણ છે. મિત્રો, અહીંયા ગૌશાળામાં તમારે મકર સંક્રાંતિ નિમિત્તે ગાયોને નીણ કે કોઈ પ્રસંગ કે કોઈ તિથિ પ્રમાણે તમારે અહીંયા નીણ નાખવું હોય તો એ પણ અહીંયા તમે આવી શકો છો. આ આશ્રમ છે, મોટો છે ઘણો. ને અહીંયા ગૌશાળા છે અને આ એનો રસ્તો છે. આર્ય ઇન્ડસ્ટ્રીઝની એક્ઝેક્ટ બાજુમાં આશ્રમ આવેલું છે અને ગૌશાળા પણ તેની પાછળ, એટલે આ બાજુમાં છે. એટલે તો હું તમને જમવા સમયે મળું. ના.